સહકારથી સમૃદ્ધિ થકી કૃષિ ક્ષેત્રે આધુનિકતા અને એકસૂત્રતા માટે સરહદના સંત્રી ડોક્ટર શિવાજીએ ખેડૂતોને નવી રાહ ચીંધી. સરહદના સંત્રી ડોક્ટર શિવાજી ડોલે બન્યા કૃષિના ઋષિ. ખેડૂત જગતનો તાત કહેવાય છે અને સૈનિક રાષ્ટ્રનો રખેવાળ હોય છે, પરંતુ એક સૈનિક એક સફળ ખેડૂત બની આધુનિક ખેતી કરે તેવું જવલ્લે જ બનતું હોય છે. આવો સુખદ સંયોગ મહારાષ્ટ્રના નાસિકમાં રચાયો. સરહદના સંત્રી ડોક્ટર શિવાજી ડોલે હવે કૃષિના ઋષિ બન્યા છે. તેઓએ સેનામાં અડીખમ રહીને દેશ સેવા કર્યા બાદ કૃષિ ક્ષેત્રે પુરુષાર્થ આદર્યો છે અને દેશમાં કૃષિ ક્ષેત્રે આમૂલ પરિવર્તનના દિશાસૂચક સ્તંભ બન્યા છે. પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીએ જય જવાન જય કિસાનનું સૂત્ર આપ્યું હતું. પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીએ તેમાં જય વિજ્ઞાનનો મંત્ર જોડ્યો અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તેમાં જય અનુસંધાનનો મંત્ર જોડી આપ્યો છે. એક્સ આર્મી મેનથી એગ્રીકલ્ચર એન્ટરપ્રેન્યોર બનવા સુધીની સફળ યાત્રા કરનાર નાસિકના ક્રાંતિકારી ખેડૂત ડોક્ટર શિવાજી ડોલે જવાન, કિસાન, વિજ્ઞાન અને અનુસંધાનનો સુભગ સમન્વય છે. આ બાબતનો ઉલ્લેખ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોતાના રેડિયો પ્રોગ્રામ મન કી બાતમાં પણ કર્યો છે. કૃષિ ક્ષેત્રની કાયાપલટ કરી રહેલા આ પૂર્વ સૈનિક અને વર્તમાન ખેડૂત ડોક્ટર શિવાજીની સફર ખૂબ જ પ્રેરણાદાયી છે. ડોક્ટર શિવાજી ડોલે નાસિક જિલ્લાના એક નાના ગામના ગરીબ આદિવાસી ખેડૂત પરિવારના સંતાન છે. મોટા થઈને રાષ્ટ્રપ્રેમ સાકાર કરતા શિવાજી સેનામાં સૈનિક તરીકે જોડાઈને રાષ્ટ્રસેવાની પોતાની ફરજો નિષ્ઠાપૂર્વક નિભાવીને સેનામાંથી નિવૃત્ત થયા હતા. સેનામાંથી નિવૃત્ત થયા બાદ તેમણે કંઈક નવું અને લોકોપયોગી શીખીને લોકોને મદદરૂપ થવાનો વિચાર કર્યો. પોતાના આ વિચારને સાર્થક કરવા તેમણે પોતાના પરંપરાગત વ્યવસાય કૃષિમાં આગળ વધવાનું નક્કી કર્યું. દેશમાં ખેડૂતોની સ્થિતિ સુધારવાના અને પૂર્વ સૈનિકોને નિવૃત્તિ બાદ પણ સેવારત રાખીને આર્થિક રીતે પગભર કરવાના ઉમદા ધ્યેય સાથે શિવાજીએ એગ્રીકલ્ચરમાં ડિપ્લોમા કર્યું. ડિગ્રી મેળવ્યા બાદ તેમણે કૃષિ ક્ષેત્રે નવી ઇનિંગનો પ્રારંભ કર્યો. પૂર્વ army man, Black Cat commando doctor Shivaji Dole અને તેમના સહયોગીઓએ બે હજાર ઓગણીસમાં નાસિકમાં Venkateshwar Cooperative Power and Agro Processing સંસ્થાની સ્થાપના કરી. સંસ્થાએ શરૂઆતથી જ કૃષિને સ્થાયી અને લાભદાયક ઉદ્યોગ બનાવવા સાથે ટેકનોલોજી અને મોડર્ન એગ્રો પ્રેક્ટિસનો મહત્તમ ઉપયોગ કરીને ગુણવત્તાયુક્ત ઉત્પાદનો પેદા કરવાના અને દેશની કૃષિ નિકાસ વધારવાના ધ્યેય મંત્ર સાથે કામગીરી શરૂ કરી.
સંસ્થા સાથે મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં કુલ મળીને છ્યાસી હજાર પાંચસો ખેડૂતો સંકળાયેલા છે. નાસિકના માલેગાંવમાં પાંચસો અઠ્યાવીસ એકર જમીન પર સંસ્થા દ્વારા જૈવિક ખેતી કરવા સાથે ખેડૂતો માટે તાલીમ વર્ગો શરૂ કરવામાં આવ્યા છે. નિકાસ માટે જરૂરી સર્ટિફિકેશન પ્રાપ્ત કરવા પ્રત્યે પણ આ સંસ્થા વિશેષ ધ્યાન કેન્દ્રિત કરે છે, જેથી કરીને દેશના કૃષિ ઉત્પાદનોની નિકાસ વધારી શકાય. ડોક્ટર શિવાજી ડોલે અને તેમની સંસ્થાને એફઆઈઆઈ આઈએમએ સહકારી ક્ષેત્રમાં સન્માન, નાસિક સન્માન બે હજાર બાવીસ, નાસિક રત્ન બે હજાર ત્રેવીસ, લોકશાહી માન સન્માન બે હજાર ત્રેવીસ, અનન્ય સન્માન બે હજાર ત્રેવીસ, રાષ્ટ્રીય કૃષિ પત્રકાર સંમેલન બે હજાર ચોવીસમાં સન્માન સહિતના પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા છે. આમ ડોક્ટર શિવાજી ડોલે અને તેમની સંસ્થા સાચા અર્થમાં દેશમાં કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભરતા સાકાર કરી રહ્યા છે.